મિત્રો, નર્મદા જિલ્લામાં ખૂબ ચર્ચામાં રહેતા એવા બે નેતાઓ, આપણે વાત કરી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચ જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ દાદા. મનસુખ દાદા અવારનવાર જે ચૈતર વસાવાને ટાર્ગેટ કરતા હોય છે, ચૈતર વસાવા પર જે અવારનવાર ટિપ્પણીઓ કરતા હોય છે. ફરી એક વખત જે વિવાદ આવ્યો છે કે ભાઈ મનસુખ વસાવા ચૈતરને કહે છે કે ભાઈ ચૈતર અને ચૈતરની કંપની આખી નર્મદા જિલ્લાને બદનામ કરીને રાખી દીધું છે. તો મિત્રો, અવારનવાર જે મનસુખ વસાવા ચૈતરને ટાર્ગેટ કરતા હોય છે, તો ફરી એક વખત જે એમ કહ્યું કે ડેડિયાપાડા વિસ્તારમાં જે મનસુખ વસાવાની મિટિંગ ત્યાં યોજાઈ હતી, એ મિટિંગ દરમિયાન ભાષણ આપ્યું હતું. એ ભાષણમાં મનસુખ વસાવાએ ચૈતરને કહ્યું કે ભાઈ જે ચૈતર જે જ્યારે મિટિંગો યોજતા હોય ત્યારે અબબ અબબ ભપકારા મારે છે અને આદિવાસી સમાજને ખોટી ગેરરીતિ એમ કહેવાય કે કઈ દિશામાં લઈ જઈ રહ્યો છે, આદિવાસીના યુવા પેઢીને શું શીખવી રહ્યો છે, એવું મનસુખ દાદાનું નિવેદન આવ્યું છે. ત્યારે જે મનસુખ વસાવાને પણ ચૈતરે એનો વળતો જવાબ આપી દીધો કે ભાઈ આ અમારો આદિવાસી સમાજનો બાપ દાદાની પેઢીથી ચાલતો આવ્યો ઉપકારો છે, અમે અબબ અબબ કરીએ એ અમારો ખાલી આદિવાસી સમાજ જ કરી શકે, બીજા કોઈ સમાજની સત્તા નથી કે ભાઈ અને કોઈની તાકાત નથી અબબ કરવાની. ત્યારે ચૈતર વસાવાનું નિવેદન સાંભળી લઈ શું કહ્યું?
પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો અબો આદિવાસીનો ઓળખ આપે છે.
આદિવાસી એટલે
તેને કહ્યું છે આદિવાસી, આદિવાસી એટલે કોણ? અબો અબો, આ આદિવાસી છે. આ સંસ્કારો આપવાના છે. અબો એટલે કોણ? હું નાની મોટી બધી સભામાં કહેવાનું બંધ કરી દે છે, એને કાકો બોલતો બંધ કરી દે, બધાય બોલવું પડે. અબો એટલે કોને કહે અબો? લુખ્ખો માણસ હોય તો અબો કે ગામમાં હોય લુખ્ખો માણસ હોય. આ આપણા તાલુકાનો લુખ્ખો છે ધારાસભ્ય, એ માર્ગે દોરે છે.
તો મિત્રો, ખરેખર આદિવાસી સમાજમાં અબબ કરવાનો એક રીત રિવાજ, રૂઢિ પ્રથા, એમ આદિવાસીઓને એમ કહેવાય કે વારસામાં મળેલો ઉપકારો આદિવાસી સમાજ પહેલેથી જે કરતો આવ્યો છે અને અત્યારના જે યુવાઓ પણ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ મનસુખ વસાવા ચૈતર વસાવાને ટાર્ગેટ કરીને અબબબ જ્યારે ચૈતર વસાવા કરતા હોય ત્યારે ચૈતર વસાવા વિરુદ્ધ અત્યારે એમનું નિવેદન આવ્યું છે. પરંતુ ખરેખર આજે મનસુખ વસાવાને ઘણા લોકો ટાર્ગેટ કરી રહ્યા છે કે મનસુખ દાદા જે ભાજપના ખૂબ લીડર નેતા છે, પરંતુ ખરેખર આ સમાજ માટે જે મનસુખનું નિવેદન આવ્યું છે કે આ જે ઉપકારો કરી રહ્યા છે અબબબ એ લુખ્ખા જે દારૂડિયા લોકો, નફ્ફટ લોકો કરી શકે એમ ચૈતર વસાવાને આ કહ્યું. પરંતુ આખા આદિવાસી સમાજ અત્યારે મનસુખ વસાવા વિરુદ્ધ થઈ ગયું છે, કારણ કે આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક આ બદનામ કરવા માટે મનસુખ વસાવાનું નિવેદન આવ્યું છે. તો ઘણા લોકો મનસુખ વસાવાનો વિરોધ કરી રહ્યા છે કે ભાઈ આદિવાસી સમાજને તમે કઈ રીતે કઈ નજરથી જોવો છો, તમે ખરેખર આદિવાસી છો કે નહીં? તમે ભલે પાર્ટી વિરુદ્ધ બોલતા હોય પરંતુ આદિવાસી સમાજના રે જે એમ કહેવાય કે સમાજને પણ તમે બદનામ કરી રહ્યા છો, એવું ઘણા લોકોનું નિવેદન આવ્યું છે. તમારે આ ઘટના વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આજના વિડીયોમાં બસ આટલું જ, ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.